કુતિયાણાના મોડદર ગામ નજીક પુલ ન હોવાને કારણે ચોમાસા દરમિયાન લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. જે મામલે મુખ્યમંત્રીના ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં રજૂઆત કરતા 4 જ દિવસમાં પ્રશ્નનું નિરાકરણ આવ્યું છે અને પુલ માટે 9 કરોડ મંજૂર થયા છે. કુતિયાણા પાસે 1200ની વસ્તી ધરાવતું નાનકડું ગામ મોડદર આજે ખુશ છે. તેનું કારણ છે સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ. મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં ગામના લખમણભાઈ મોડેદરા અને અન્ય ખેડૂતોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ તેમના ગામના રસ્તાનો પ્રશ્ન રજૂ કર્યો. મુખ્યમંત્રીએ ગ્રામજનોને ધ્યાનથી સાંભળ્યા. ગામની રજૂઆત હતી કે તેમને કુતિયાણા પહોંચવા માટે રસ્તો અને બ્રિજ બનાવી આપવામાં આવે. મુખ્યમંત્રીને લાગ્યું કે ગ્રામજનોનો પ્રશ્ન વ્યાજબી છે અને તેનાથી ખેડૂતો, વિદ્યાર્થીઓ અને અન્ય ગ્રામજનોની સુખાકારી વધશે, જેથી તેઓએ તરત જ રૂપિયા 9 કરોડ મંજૂર કર્યા. રસ્તા અને પુલનું કામ મંજૂર કરી તાત્કાલિક ધોરણે કામગીરી કરવા સૂચના આપી હતી. હવે મોડદર અને પસવારી ગામ વચ્ચે માઇનોર બ્રિજ, કલવર્ટ અને 3 કિલોમીટર રસ્તાની કામગીરી શરૂ થશે. 9 કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. ગામના પ્રશ્નનું નિરાકરણ આવતા ગ્રામજનો ભાવ વિભોર બન્યા છે. ગ્રામજન લક્ષ્મણભાઈએ જણાવ્યું હતું કે અમે મુખ્યમંત્રીને મળીને ગામડે પહોંચ્યા ત્યાં ચોથા જ દિવસે સીએમ કાર્યાલયમાંથી ફોન આવ્યો કે તમારા પ્રશ્નનું નિરાકરણ થઈ ગયું છે. એટલું જ નહીં, પરંતુ આ કામગીરી માટે રૂપિયા 9 કરોડની સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી દેવામાં આવી છે. અમારા નાના ગામ માટે આ બહુ મોટી વાત છે. આ ગામ ઘેડ વિસ્તારનું, એટલે આ ગામમાં 8 મહિના નદીમાં પાણી ભરાયેલું રહે અને 4 મહિના જ રસ્તો ખુલ્લો રહે. ગામ લોકોએ સૌપ્રથમ આ પ્રશ્ન જિલ્લામાં સ્વાગત રજૂ કર્યો હતો, જેથી કલેક્ટરે અડચણો દૂર કરાવીને જૂનો રસ્તો ખુલ્લો કરાવ્યો. પરંતુ ગ્રામજનોની માંગણી નદી પર પુલની હતી. આ અંગે મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં સમસ્યા રજૂ થઈ અને તેનો ઉકેલ આવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ રામદેવભાઈ નેભાભાઈ મોડેદરા. હું આ ગામનો ખેડૂત છું. આ ગામમાં જે પ્રશ્નનો નિરાકરણ નહોતું આવતું, અમારે પુલ નહોતું બનતું, તો અમે પુલ માટે સ્વાગતમાં મુખ્યમંત્રી સાહેબ પાસે મળવા ગયા, તો મુખ્યમંત્રી સાહેબે અમારી રજૂઆત ખૂબ સાંભળી.
તો અમે જઈ તો શકીએ સાહેબ.
ના ના, કરી દઈશું. બે રોડ ને બ્રિજ બંને કરી દઈશું. હા, 100% થઈ જ જશે. હા.
ખેડૂત કરતાં બીજી સમસ્યા ઘણી હતી. 8-10 ગામને શોર્ટકટ રસ્તો થાય, 5-7 હજાર વસ્તી, આ 8-10 કિલોમીટર કુતિયાણા થાય ને ફરીને જઈએ તો મારે 20 કિલોમીટર થાય અને વિદ્યાર્થીઓને કાંઈ ભણવા જવા માટે સમસ્યા હતી. પુલ અને રસ્તો થઈ જાય, ટૂંકો રન થઈ જાય, ખેડૂતને સમસ્યા હલ થાય અને વિદ્યાર્થીઓને 8-10 ગામના બધાને એક સમસ્યા હલ થઈ જાય. તો અમે આ માટે મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ આભાર પાઠવીએ.
ને ખરેખર અકલ્પનીય કહેવાય કે એવડા નાના માણસોને એવડો સ્થાન એટલા નજીકથી સાંભળે ને જે કે અમે અમારી દર્દ પીડા રજૂ કરી, પણ ખરેખર એને જે એટલું જ ધ્યાનથી અમારી વાત સાંભળી કે ભાઈ, આ લોકોને એટલા ટાઈમથી એટલી તકલીફ છે ને લોકો આ રીતે જાય, એટલી પીડા સહન કરે, તો હવે આનું કંઈક ના કંઈક નિરાકરણ જોઈએ. એટલે ત્યાં સચિવ હારે, કલેક્ટર હારે એની સીધી ચર્ચા કરી. કહેતા ખૂબ આનંદ થાય. એ આપણા ભૂપેન્દ્રભાઈએ ખાલી ખાલી અમુક કલાકોમાં સોલ્વ કરી દીધો મારો પ્રશ્ન, કે બીજે જ દિવસે કલાકોમાં, 24-48 કલાકમાં ત્યાંથી સીએમ ઓફિસમાંથી ફોન આવી ગયો કે ભાઈ, તમારી ફાઇલ મંજૂર કરીને અમે તમારા જિલ્લા કક્ષાએ મોકલી દીધી. એટલે ખરેખર ધન્યવાદને પાત્ર છે.